હું વસાવા ભરતભાઈ ગેલિયાભાઈ, ગામ ભૂરી, આમોદ ગ્રુપ ગ્રામ પંચાયત. હાલમાં જે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવેલી છે એમાં ભાજપનો પૂરેપૂરો સહયોગ છે. ને જે આ કાલે જે ડેડિયાપાડા વિસ્તારમાં જે મહિલાઓ મોરચો માંડી કે ચૈતરભાઈ હાય હાયની વાતો કરે છે, એ બિલકુલ વાહિયાત વાતો છે. એમને પ્રોત્સાહિત કરીને ખોટી રીતે એમને બોલાવેલા છે ને મહિલાનું કોઈ ચૈતરભાઈ વસાવા દ્વારા કોઈ અપમાન કરેલ નથી ને આ ખોટી બદનામ કરવા માગે છે. એટલે સમગ્ર ઝઘડિયા તાલુકો આ મહિલા મંડળ કે જે બી કાર્યકર્તા હોય, સંજય વસાવા હોય કે જે બી હોય, પેલો જે બોલતો હતો બુટલેગર, તો ત્યાંનો બુટલેગર ધંધો કરે છે, તો પોલીસ એમને છાવણી કરે છે. એમને સખત શબ્દોમાં કહીએ છે કે તમારામાં તાકાત હોય ને તમારા ઝઘડિયા તાલુકામાં આવીને એવી રીતે તમે કાઢજો કે ચૈતર વસાવા કોણ છે ને અમે બતાવી દઈશું કે અમે બધા ચૈતર વસાવા જ છે. પણ તું ત્યાં ડેડિયાપાડામાં ધમકી આપ્યા કે તારા બાપને આ તાકાત હોય ને તમારી રાસપાડી ચોકડી પર આવીને એવું કહેજે કે ચૈતરભાઈ ફલાણા છે, ઢીકણાભાઈ છે, તો તને બતાવી દઈશ. તું ડેડિયાપાડાનો બુટલેગર છે એ મને ખબર છે ને મારું નામ ભરતભાઈ ગેલિયાભાઈ વસાવા છે ને તું રાસપાડી ચોકડી પર આવીને એવું કહેજે કે આ બુટલેગર છે, તો તને બાંધી બાંધી ના મારે ને તો હમણાં તારા છોડા કાઢી નાખીશું એમ કે અમારા ચૈતરભાઈ વસાવા આદિવાસી માટે લડત કરે છે ને તું ભાજપનો ગુલામની ને.
आदिवासियों की ताकत से पूरा ब्रह्मांड डोलता है, आदिवासियों की ताकत से पूरा ब्रह्मांड डोलता है, ये हम नहीं हमारा इतिहास बोलता है। जय जोहार, जय आदिवासी।